સરસ મજાના ફૂલ ખીલ્યા છે જો. આપણે લઈ લઈશું, ભગવાનને ચડાવીશું. ચાર ફૂલ ખીલ્યા છે.
આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બધાને જય શ્રી કૃષ્ણ. આપણી ચા બની ગઈ છે. ચા અને રોટલી રોટલી તૈયાર થઈ ગઈ છે. ચા આપણી પાકી ગઈ છે. તો આપણી રોટલી સરસ તૈયાર થઈ ગઈ છે અને ચા ગાળી લો.
દયાભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દાદા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ શ્રેષ્ઠા.
જય શ્રી કૃષ્ણ.
હા, તું તો હારો લોક મંડી ઉતારવા હો, તને ફાવી ગયું બહુ કા શ્રેષ્ઠા?
હા.
હા, રોજ ઉતારજે હો.
પોણા અગિયાર થઈ ગયા છે અને અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો મમ્મી અહીંયા શેનું શાક બનાવો છો મમ્મી?
હવે જો એટલા રીંગણા છે તો મેં કીધું રીંગણાનું ભરીને કરી નાખું શાક. આ દાળ ભાત નથી કરતી, શાક ખાલી કરી નાખું છું.
હમ તો રીંગણ ભરીને શાક બનાવવાનું છે.
હા, અને આ મસાલો જો મેં તું બહાર ગઈ હતી તે મેં પછી મસાલો કરી વાળ્યો.
આ મસાલો કર્યો છે.
મેં કીધું પછી ઓલીને જવાનું થાય, મોડું થાય.
હા
હા, એટલે એટલે આમાં આપણે બધું નાખી દીધું. નાખ્યો ચણાનો લોટ, પછી નાખ્યા સિંગના દાણા, અને પછી નાખ્યું લસણવાળી ચટણી, અને પછી થોડો ખરગવાનો પાવડર નાખ્યો, અને પછી નાખ્યો થોડો ગરમ મસાલો અને લીંબુ નીસોયું અને હા, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું અને ગળ પણ નાખ્યું.
હા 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 હમ એ સ્વાદ અનુસાર મીઠું ને હમ તો મસાલો થઈ ગયો તૈયાર ને રીંગણા ને બટેકા કટિંગ થઈ ગયા છે.
હા, બસ એટલું શાક તો બહુ થઈ ગયું.
હા, તો હવે આ શાક છે ને બની ગયું છે, વઘારી લીધું તું. અને હવે આપણે બનાવી છે કલરફુલ પૂરી બનાવી છે. તો જો હવે અલગ અલગ કલરના ચાર લોટ બાંધશું. અને જો અહીંયા છે ને આ એક બીટ ખમણી લીધું છે ને આ પાલક વીણી લીધું છે. એક પિંક લોટ થાય છે, એક ગ્રીન થાય છે. અને એક લોટ બાંધશું હળદર નાખીને એટલે યલો કલરનો થાય છે, અને એક એનો સાદો પ્લેન બાંધશું એટલે વ્હાઈટ કલરનો લોટ થાય છે. તો એ બે લોટ તો યલો અને વ્હાઈટ તો લોટ બાંધી લઈએ અને ગ્રીન ને પિંક લોટ બાંધવી એ અમે. જો અહીંયા પાલક પીસવા મેં ગરમ પાણીમાં પાલક નાખી દીધું છે અને આપણે આ ગરમ પાણીમાં બાફીને પીસીએ ને એટલે પાલકનો કલર સરસ ગ્રીન આવે. હવે આપણે આ કાઢી અને પીસી લઈએ. પાલક પીસાઈ ગયું છે તો અહીંયા મેં આ છાણી લઈ લીધી છે. આમાં આપણે ગાળી લઈશું પાલકને. હવે આપણું આ ગ્રીન પાણી પાલકવાળું તૈયાર થઈ ગયું છે. તો હવે છે ને આપણે લોટમાં ખાલી પાણી આ ગ્રીન પાલકનું જ પાણી નાખીને લોટ બાંધશું એટલે લોટ આપણો ગ્રીન સરસ થઈ જાય ને. હવે આપણે આ પાલકને પીસી લઈશું. બ્લેન્ડર વડે જ બધું હું પીસું છું. તો અહીંયા લોટમાં મીઠું અને મોણ આપી દીધું છે. હવે આ છે ને ગ્રીન કલરનો આપણે લોટ બાંધશું. ગ્રીન લોટ બાંધે કે હું બીટ પીસી લઉં. અહીંયા પિંક કલરનું તૈયાર થઈ જાય. અહીંયા આપણું બીટ એ પીસાઈ ગયું છે. હવે આપણે બીટને હવે આપણે આ બીટનું પાણી ગાળી લઈશું. પછી આ પાછું આ બીટનું પાણી જે નીકળે એનાથી પાછો આપણે પિંક કલરનો લોટ બાંધી લઈશું. આપણું બીટનું પાણી સરસ તૈયાર થઈ ગયું છે. મીઠું અને મોણ નાખી અને પાછો લોટ રેડી છે. હવે આપણે આ બીટનું પાણી નાખી પિંક કલરનો લોટ બાંધી લઈએ. બીટનો કલર તો બહુ મસ્ત આવે. તો હવે આપણે લોટ બંધાઈને રેડી થઈ ગયા છે કે અહીંયા લોયામાં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય ને કે આપણે કલરફુલ લુવા આપણે તૈયાર કરી લઈએ. અહીંયા આપણે ચાર કલરના એક સરખા લુવા લઈ લેવાના અને આવી રીતના બધા પહેલા એક એક કરીને વણી લેવાના. જો આ બીટ કલરનો તો વણાઈ ગયો છે. હવે યલો કલરનો વણીએ. જો હવે આપણે વ્હાઈટ કલરનો વણી લઈશું. હવે ગ્રીન કલરનો રોટલો વણી લઈએ.
એક એક કરી ચારેય કલરના રોટલા વણાઈ ગયા છે. પેલા બીટ કલરનો નાક રોટલો લેશું, પછી વ્હાઈટ લેશું, એની ઉપર ગ્રીન કલર મૂકશું ને એની ઉપર આપણે વ્હાઈટ કલર મૂકશું. પછી આ ચારેય કલરને આપણે રોલ વાળી લઈશું. કરી પતલું પતલું કરી અને હવે આપણે ગોળિયા કરી લઈશું સાઈડમાંથી. હવે આપણે આ લાંબો લાંબો રોલ વાળી લીધો છે. હવે આપણે આ છરીની મદદથી આપણે છે ને લુવા કરી લઈશું. રીતના લુવા કરી લેવાના અને પછી છે ને આમ રાઉન્ડ કરી આપણે પૂરી વાળી લઈશું બધાને. પછી આવી રીતના આમ ગોળિયા કરી લઈશું. આવી રીતના હાથથી પ્રેસ કરી લેવાના.
સરસ થઈ ગઈ આપણી પૂરી.
જો આપણે આ એક પૂરી વણી છે,
સરસ.
કેવો કલર ને રાઉન્ડ પડે છે કલર વાળી.
જોઈએ.
છોકરાઓ જો ન ખાતા હોય એવી કલર વાળી પૂરી કરી દઈએ ને તો એમને મજા આવે ખાવાની. જો આવી રીતના એક એક કરી આપણે હવે આ પૂરી બધી વણી લઈશું. જો આ બીજી પૂરી, જો હવે આપણે આ એક એક કરી અને પૂરી તૈયાર કરી લઈએ. પછી ચેષ્ટાને લંચ બોક્સમાં મૂકી દઈએ. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે ને આપણી પૂરી વણાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે હવે પૂરી તળીએ. તો આપણી પૂરી સરસ ફૂલી ગઈ છે. જો સરસ પૂરી તૈયાર થઈ ગઈ છે. જુઓ અહીંયા આપણી કલરફુલ પૂરી મસ્ત સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચેષ્ટાને લંચ બોક્સ ભરી અને સ્કૂલનો ટાઈમ થઈ જાય તો હવે સ્કૂલે મૂકી આવીએ. પૂરીને શાક લંચ બોક્સમાં ભરી દઉં.
જો આપણું શાક મસ્ત રીંગણાનું થઈ ગયું છે, રસાદાર. જો કેવું સરસ આ ધાણા નાખી.
હમ
હા.
જો હવે અમારે કલર વાળી પૂરી ને શાક ને બધું તૈયાર થઈ ગયું છે તો જમવા બેસી ગયા છીએ. તો જો અમે બધા જમવા બેસી ગયા છીએ. છાશ ઓસીપી તો કાથરોટ ભરીને પૂરી બનાવી હતી.
લાવો ફરિયાદ.
ચાલો બધા જમવા. આઠ ને દસ થઈ ગઈ છે અને જો દાદા અહીંયા બેઠા છે, મીતુ હોમવર્ક કરે છે.
અહીંયા ઘરે મહેમાન આવ્યા છે.
ક્રિસ ભૈલો છે, મહેમાન કહેવાય.
તો
જો ચેષ્ટા એનું અહીંયા હોમવર્ક કરવા બેઠી છે.
ચશ્મા પાછા
પુનેથી
અક્ષર
હા, પેન્સિલ.
પેન્સિલ.
બર્થડે, કોકનો બર્થડે હશે એટલે આવી હશે.
મને પછી અંગ્રેજીના અક્ષર હારા કરે.
કોનો બર્થડે હતો?
તને મેં તો અંગ્રેજીના
છોકરા.
છોકરાનો હતો છે.
જોઈએ, ગુજરાતીના અક્ષર. જો.
મમ્મી અહીંયા લોટ બાંધે છે.
હા, આજ તમારે બધાને ભાખરી કરી છે, લોટ બાંધું.
હા, આજે ભાખરી બનાવી છે ને, તો ભાખરીનો લોટ બાંધો છો ને?
હા, ભાખરીને જ બાંધું. તો મોણ નાખ્યું, મોણ બાંધી દઉં, પછી તમને ખવડાવી દઉં.
હા. અને અહીંયા દૂધ ગરમ થાય છે.
પેલા અક્ષર.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.